અલ્યા, એના પપ્પા જે છોકરું ખુશ થઈ ગયું લ્યા. ઓ કે છે પપ્પા, કે છે પપ્પા તમે આયા એવું કે બોલા હું. હા, હા, લ્યા છોકરો આવ્યો. તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. તો મસ્ત મજાની સવાર પડી છે ગાઈઝ. આપણે કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ અને ગાઈઝ, આજનો બ્લોગ છે ને જબરજસ્ત થવાનો છે, તો આખો બ્લોગ જોજો, મજા આવશે. કારણ કે આપણે જવાનું છે આપણે ટાબરિયાને મળવા માટે, કારણ કે આ ટાબરિયાને થઈ જશે ચાર મહિના પૂરા ને પાંચમો મહિનો ચાલુ. તો ભાઈ, ટાબરિયાના જે લગભગ લગભગ એક મહિનો થઈ ગયો છે. તો ચલો, આપણો ફર્સ્ટ ક્લાસ પહેલાં ફ્રેશ થઈ જઈએ અને પછી ડાયરેક્ટ તમને મળીએ. તો ગાઈઝ, ફાઇનલી જો ફર્સ્ટ ક્લાસ આપણે ફ્રેશ થઈ ગયા છીએ. તો ચલો, ફર્સ્ટ ક્લાસ હવે નીકળીએ અને આપણે લઈને જવાનું છે આપણી બસંતી બહાર પડી છે, તો બાઇક લઈને જવું છે ગાઈઝ. તો ચલો, હવે ડાયરેક્ટ મળશું તમને નેહાંત્યો. અરે ડબુડો શું કરે છે? અલે મારો દીકરો શું કરે છે? પંભોલો રમે છે. હા, બંબોલો રમું છે. કલે આલે રમવા. હા, અલે આ એના પપ્પા જે છોકરું ખુશ થઈ ગયું લ્યા. ઓ કે છે પપ્પા, કે છે પપ્પા તમે આયા એવું કે બોલા હું. હા, આવ્યો લ્યા છોકરો આવ્યો. તો ભાઈ ડબુડો મારો ખુશ થઈ ગયું એમ પપ્પાને બારી. તેરું બેટા, તેરું તને? હા, તેરું. ઓ હજી પેલા આવો ના કે નહીં તેરું? અરે આ તો હા લે, આવો તેરું બેટા, તેરું માં પપ્પુ તેરું. મસ્ત મજાના પોકી ગયા ને આપણે બબુડા તેડીએ. તેરું બેટા, સ્માઈલ આપો પેલા, સ્માઈલ. ઓ ડબુડા તેડીએ થોડી વાર. તો કઈ મસ્ત મજાના આપણે ટાબરિયા જોડે પોકી ગયા અને આજે અમારા ટાબરિયા થઈ ગયા ચાર મહિના પૂરા. ચાર મહિના ને બેટી, આમાં પાંચમો મહિનો ચાલુ કાલથી. હોટ બાર કાઢો ના, હોટ બાર કાઢો, રી નહીં ચલાવવાની. તો ગાઈઝ, આજે સર ચૌદ તારીખ અને અમારા ટાબરિયા થઈ ગયા ચાર મહિના પૂરા. શિવાંશ હું લે તાર ઘેર. તો ગાઈઝ, મારા ટાબરિયાને લઈ ગઈ બજારમાં, એને જે લેવાનું તો લઈ આલું. એટલે ક્યાં નહીં લઈ આલું બોલ ને. હા, શિવાંશ કે પપ્પા આ લેવું છે લઈ આલું બોલ. હા, એટલે કે તો જ કહું કે બેટા, નકર પપ્પા પૈસા બચી જ હોય. કને જોઈ બેટા, કોણ છે બહાર? હા, કોણ આવી લે? તમે મોમો આયા, ગોપી મોમો આયા. કેમ છો ગોપીજી, મજામાં?
હા,
તો તમારા ડબલા ત્યાં કે નવો લુગડો લીધો, પકડો.
તૈયાર થઈ ગયું લે, જવાનું તારે?
ઓકે, કે એમાં પપ્પા એટલે લેવા પપ્પાના ઘર જવાનું કે છે.
હા, તાર પપ્પા લેવા આવ્યા તને?
ઓકે, એવો રોયો રોયો તાણ નતો ઓળખતો પપ્પા, નતો ઓળખતો.
ના હોય. કઈ એકી.
ઓહો, ચાલો કઈ લે ડાડા.
એકી ચાલુ થઈ છે જે આપવાના ચેતનજી આપવાના.
હા, પણ ચેતનજી આયા પણ એના લાગુ તો ગાઈસ, મસ્ત મજા લુગડા પહેરી દીધા. લડો લે, હા ગોપી મમ્મા, હાથ બાથ ધોવું હેડો. હા ઓય લેડો ને બોલું ને તમારી બેગ છો ને તો આમ જોતો જ નહીં રેજો, એનું ધ્યાન જ હોય છે.
જવું જવું.
લે બેટી.
પપ્પુ
તારી પપ્પા જોડે જવું
જો ગાઈસ, ને હું જોતો જ નહીં, એને પપ્પુ લાલ જ થાય.
રમો.
કેમ કોને ગાઈસ મોટું જો, મોટું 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 છે ને યાર, રૂ રૂ કરે છે.
પંખો વધારે ચાલશે.
ચાલશે, આટલું ઘણું થઈ ગયું. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ન્યાય મસ્ત મજાનું ખાવાનું બનાવી દીધું છે, તો આપણે ફર્સ્ટ ક્લાસ ખાઈ લઈએ.
ત્યાં ફેવરેટ વસ્તુ
આપણું ફેવરેટ શાક શું બનાવી છે?
તમે
વરિયન શાક બનાવી છે. અરે વાહ.
તમે કયો એટલે તમને ખબર છે કે આ મારું ફેવરેટ વસ્તુ.
તો ગાઈસ, આપણું ફેવરેટ શાક બનાવી દીધું ને, મસ્ત મજાનું વરિયન શાક. હા હા, ગોપીજી આવી ગાઈસ આપણા માટે મસ્ત મજાની છાશ લઈને ઠંડી ઠંડી. ગોપીજી, હા હા, શ્રેષ્ઠ મુખવાના પેલું ઇથિયો આમ જોવા બોલો મારો, હું એટલા જોઈ રહ્યો તને કોઈ તેરતું નહીં ને?
હા,
ના, કોઈ નહીં તેર.
એને કોક ઊભું હોય ને એટલે.
હા
એનું ઊંઘવું તો બી ચાંદનો અમે લઈને ફરીએ નહીં તો.
ગોપી, એ ગોપી, ફોન આવ્યો કોકનું. તો ભાઈ ટ્રેનિંગ જો આનો જાણો ભોયો થાય ને તરત ચાલુ થઈ જાય છે. આ બાલી આવી એમ તેડે જા.
તેરો લ્યા તેર્યો ના લે લે.
એ બાલી આવી તમારે બાળી રોવા તેડો, અમે તમારા ટાણીયાને આવ્યા તા ન હું હાથ પેલા તેડો ને
મારે હાથ ધોવા.
તેડો, લઈ લે ને, લઈ લે પા.
ચાલુ મમ્મી.
ઓય ઓય, એક પણ આવી લે. ઓય, અરે રેલગાડી આવી ગઈ, ભૂમ ભૂમ કરજે. ઓય કે કે પપ્પા કપા લાગે છે
ખાલી મારા પપ્પા ના હું કજે વીડિયો
કે દાદા નીકળી ગયા કે
ઓછો રાખો તો શરદી થઈ
આલી મોટો બે ફોટા પાડતો
ફોટા પાડાય ના. શું શું બંધ થઈ ગયું જોજે ને તેડે તરત જાણે કોક મારતો એમ તો છે એવું બેગચી પાછા.
હા
એ એ એ ગઢિયા આ
કે ભણ્યા ના લાવીએ, ભણ્યા ના લાવીએ.
ભણીએ તો ભણ્યો છે. તો જો આપણો કોઈ વ્યસન નહીં હો, મુખવાસ એકલું ખાઈએ, બાકી કોઈ પ્લીએ નહીં.
હું હાથ ધોઈ બેટા, હું હાથ ધોઈ લે અને પપ્પા તેરન તો
એ મમ્મી ઊંઘે એટલે જોજો, ઊંઘાડજે ઊંઘાડજે ને.
આ આ આ ઉભો, હું હાલ જ આવું
એ નિહાય જોજો, એ છોડી મેં
આવું આવું. હમ.
બુ તમારા પપ્પા તમારા કોણ આવ્યું? કોણ આવ્યું? હા, કોણ મારતું તું? કોણ મારતું તું? કોણ મારતું તું ક્યાં છે?
પપ્પા મારતા હતા કે
જોઈ રહ્યો હતા.
ને આડે નહીં, ને આડે ને આડે એટલે પડે. તો ગોપીજી કાગળે કાઢવા પડે છે. ગોપીજી કે આલું થોડી શાંતિ નહીં ગોપીજી
ચાલશે, હું તો અમને માવ
તે એમની મજા પણ તાનું તૈયાર થવા જેમ.
ગોડાજી પહેલે તું હાલ તું
અ અ અ અ અ અ અ
તો હાલ
અરે પેલો લાઈટ મીટર માટે.
તીખી છે, ચેવી છે રાખી છે પેલા ધીમા ધીમા બનાવી
લઈ લો.
ના તું ખાત ખરા છે બરાબર ને?
સીધી મીડિયમ પૂરી સીધી
પાણી હોય ને એવું. ચલો ગાઈસ, પકોડી ખાઈ લીધી, નીકળી ઘેર. શોપિંગ થઈ જઈ. ચલી શોપિંગ કરી નહીં ખાઈ ખાઈ જા ખાઈ જા ખાઈ જા. હા ગાઈસ, ફાઇનલી મસ્ત નીકળી ગયા શોપિંગ. બંને.
હાથમાં
ચલો ગાઈસ, નીકળીએ ફટાફટ. ગુજરાતી આવો સીધા ચલો જઈએ ને.
એટલું ભૂલે ગયો છે મારે.
ચલો ગાઈસ, હાઈવે છે મસ્ત મજાનો, પાછા કોઈ આવતું નહીં, દેખાય દર્પણ એટલે વાંધો નહીં. તો ગાઈસ, જો આ રસ્તો જાય વડનગર, આપણે અહીંથી નીકળવાનું છે, રિટર્નમાં આવશું પછી. ને આ જો રસ્તામાં જોઈ રહ્યો છે. હા, ઘેર આવી ગયા, ટાબરી ઉઠી ગયું છે. ઓ ગોળીઓ કરે બધી રે. હા, ગોળીઓ કરે બધી છોકરાની. હા, જબ્બા ગોળીઓ બધી લે તાર તો. વાહ ભાઈ વાહ, ગોળીઓ સારું બંધ્યું શા આવ્યું દાદા ગોળી આમ રે દાદા એટલે તાર રોવું પડે ના રોવું પડે કેવું.
એ બધું મળી ગયેલા.
હા,
આ એ પપ્પા ગયેલો
તો કઈ અમારા કિટ્ટુ માટે મેં લાયા ટોપી.
સસલું
એ ત્યાં ઊંધી ફેરાઈ હતી ટોપી કઈ બી છે
સીધી જ છે, પણ કોણ ઓમ અંદર લાવવી પડે એટલે.
એના કોણ. અચ્છા, એટલે હું આરે થોડું આમ નીચે લાવીને આરે આમ મધ્ય કરી દેવાની.
હા,
વાય વાય, જો ગાઈસ, કોણ છે લાગે છે કિટ્ટુ? એ શિવાંશ.
Thank you પપ્પા, તે મૂકી લાયા તમારે.
હા, તો નહીં જોતો જ નહીં, બાને જોઈ રહ્યો છે વાહન તો એ જોઈ રહ્યો બોલો એટલેથી. ચાલ બેટી, ટાટા કીધું, ટાટા ટાટા.
પપ્પા જોડે બે
બસ છે,
ગરમ.
ટાટા કહી દે, ટાટા કહી દે ગોપીને, ટાટા કહી દે કે ગોપી ટાટા.
કીટુ કીટુ દાદા દાદા દાદા.
મારો બબુલ, મારો બબુલ.
પકડી દે તમે.
આજે હેડ.
પણ જબ્બર બેવું ગમે આવો કોપી. ચલો ભાઈ, આપણો ફાઇનલી મસ્ત મજાનું હેમલેટ બેમલેટ પહેરી તૈયાર થઈ ગયા છે. હવે નીકળીએ. ઓહ, ટાબરી નાખી. સરપ્રાઈઝ હું હાલ યાર, એ તો સરપ્રાઈઝ ના હોય તો લઈને પણ કીધું છે મમ્મી કઈ નીકળે ના કઈ નીકળે ના બોલ. હા દક્ષી.
જી આવો.
કલ્પેજી
મજા.
તો આ ઘરમાં બી છે.
મકા છેલ્લા દાડાથી કોમ કોમ
હે મમ્મી.
તો આઈ તાના આમ થયા તા.
હા હા, ચલો મમ્મી.
પાછા આમ થઈ ગયા.
શું હોય? ચાલો. હા, હું લઈને આવ્યા તમે? અરે નહીં કે તો હું લઈને આવ્યો, હું લેવા નહીં આવ્યો. આગે કલ્પેશજી ખાવા આવી. હું લઈને આવ્યો તો હું કીધું શૈલેષજી બધા હતા ને એવું હતું મને તો કે હું એ રીતે તો ખારું કહે જીયા નથી કાલ ધક્કો જ તમારા પાસે. આગે કાલ પર જવું કશું હતું, હું તો ના પાડું.
હું ફોન કર્યો મને કાલ રાતે કહેતો હતો, પણ પછી મેં કીધું જોઈએ જોઈએ, પણ આજ કે મને હું હજી તો જઉં છું ને.
દક્ષાની તો કાલ મારો મોય બી છે મારા.
તે બકા અમે તો આઈ તાના તો રૂ એમાં ચાલુ હો.
કલ્પેશજી તમે કેવું કયો?
આ ચાના
શરીર ખાસું આનું ઉકળી ગયું યાર. હા, બધા યાર હું એ બધું.
લો ભ કોમનો હાલ રોડ.
પછી જો બસ ચાર વાગે નોકરી પહોંચવાની.
આ ના તમે
બે બચ્ચો.
હા ભીખીબેન.
ગોટા કો.
મજા ના ગોટા ગોટા નહીં ખાવો.
એક જ ખા.
ગોટા તો ખબર જ તું લાવતો
એક ખા એક.
એ તો એ તો રગડા ના ભાવ.
અરે રોડા નહીં, મને ગોટા નહીં ભાવતા. દક્ષિતા ને એવું લાગે પણ કે ખાધા ના ભાઈ. શું કે ખબર?
કોક ને હારી હારી ખવાય.
આ કહો તમે ઓ ઓ આ છે.
ખબર કાઢવા. ના ના ના.
આ એમાં હાથવાનું.
તો એ જો મસ્ત બધી ફેમિલી બેઠી છે દક્ષાબેન ભેગો થવા. અલે આ અલે શૈલેષજી આયા?
આવી ગયો બગમ.
અરે વાહ, તો હાલ તને ફોન જ કરતો તમે કીધું શૈલેષભાઈ આઈસ્ક્રીમ લેતા ડબુડી ઘણી છે.
હા, લે કહેવાય ના યાર.
અને હાલ જ ફોન કર્યો, તારો ફોન આવ્યો છે તારામાં. કલ્પેશ જયારે કલર રાખી દીધું, આ કલર રાખે ચલો મળે આઈસ્ક્રીમ.
છોટું. એ બરાબર. તો આ તો અહીંયા શેકો તો મસ્ત
એ તો કોઈ લેના તાર ભીખી મંથાને ના લવાય.
એ ના મરે લડાય ના.
અરે તમે રમાડો લે શૈલેષભાઈ, તે ચા પીને
ના ચાલ થઈ ગયું બસ.
અરે પૂછ્યું એ હું એ કીધું ખોટા બીમા પડે યાર. એસવી તમે શાંતિ દાવ, હું નીકળું, મારું નોકરી જવાનું છે ચાર વાગે, વીસ મિનિટ વાર ઘેર જઉં ને હું. અહીં આવી જાઓ દક્ષાબેન ચા લઈને આવ્યા.
પાણી ટોક જ તારે ઓ ખવડાવું.
પણ એમાં ખાવાનું હોય તો
એ ટબુ.
હાય.
આઈસ્ક્રીમ લઈ આવી હોળી ચક્કો લાવી.
તો પેલા ના કહેવાય, પેલા ના કહેવાય યાર.
હું એ લાવતો પણ ના મળે આઈકન ગલ્લથી.
અમારા રસ્તામાં લેતા આવીએ, તૈયાર લ્યો ને.
જો મુદુલ બે બાઈક લઈ પોણી ટોકો લેવા આઈસ્ક્રીમ.
જા, આઈસ્ક્રીમ લઈ આવજે ને.
પણ હોળી કેવી કઈ બોલતી એ નહીં.
લઈ આવો, લઈ આવો. જા બેટા, જા જા, મારી પપ્પા લઈ જાઓ, ચડો.
પપ્પા તો ઓફિસ જોઈ છે.
સલાહ લઈ આવજે ને આઈસ્ક્રીમ લઈ
આવું જતા
અને આમાં
લે. સર, તારે ચા પી લે, હું નીકળું તાનો.
પેલા ખાવું નહીં
આ બે જીઓ ના ચા પા પેલા આ બે જીઓ.
તો ઉતરતી નહીં, ખાવતી નહીં.
શૈલેષજી.
તો ગાઈસ, ફાઇનલી હવે આપણે નીકળીએ ઘરે અને શૈલેષભાઈ આવું સીડી પાછળ, કારણ કે મારે નોકરી જવાનું છે. ચલો મમ્મીજી, ભાઈ પાછી અત્યારે તો ચાલી લે.
જો
આ તો ચા દક્ષા જેવું કરે છે.
ચા વાળા કારીગર સ્પેશિયલ છે યાર.
તો શૈલેષભાઈ હાલ આવ્યા, હું હાલ આવ્યો, તો અમે નીકળ્યા ફટાફટ.
અને નહીં આવે બધો.
એ બધી આઈસ્ક્રીમ લાવવાની લે, આઈસ્ક્રીમ લાવવાની. તો ગાઈસ, ફાઇનલી જો મસ્ત મજાના ઘેર પહોંચી જવે અને ઘેર પહોંચીને મમ્મીએ મસ્ત મજાના ફટાફટ ચા બનાવી દીધી. એટલે મમ્મી, ચા પીઓ, હું નીકળું નોકરી. હા.
તમારો દીકરો.
પપ્પા આયા. પપ્પા, તમને હાલત તમને ફોન કરે, તમે આયા કયો. પપ્પા, આ ફોન તમ લાગતો નહીં તમારે પણ.
કાપીને ખાઓ.
જો અને પપ્પા ખબર છે કે આશાને આયા છે તે.
એટલે એમ નહીં, હાલ આ લગાવજે. સબ લાગતો નહીં પણ લગાવજે.
હા, તો માથે ટાવર નહીં આવતો તારે.
પણ એમ નહીં, હું હેડ્યો નહીં હજી, પણ તું લગાવજે.
હા, ટ્રાય કરીએ ઘેર પછી લગાય પપ્પા નંબર ફોન.
આ અલા મેસેજ છે ને ઘડી ઘડી આવું છે.
એ મેસેજ એટલા આવે છે, ટાવર છૂટી જાય ને એટલે મેસેજ આવે કે ફોન લાગ્યો નહીં, મિસ કોલ પડે.
એટલા એ ટળન ટળન એ બંધ કરજે, ટળન ટળન આખો દાડો.
આખો દાડો થાય.
જો કે પપ્પા આશા માટે લાયા, પૂજા માટે. પૂજા હું લાયા હતા?
ફળ છે કાપીને ખવાય એટલે ચપ્પુ.
જો સ્પેશિયલ સફર મેં દિયાબત્તી કરી એમ કે છે.
આજે તમારે અંબારે મેં કીધું આ સહેલોને હોય તો આજ કેવો રેડિયો કેવો બને, કીધું મસ્ત.
કયો વિડીયો?
આ કનોડાનો જન્મ થયો ને એ બધા મને કીધું આઘાઈ થાય, મને કીધું હોત કે આપણે તો કે હું માણસો ના બોલાવ, ખર્ચો એમને આપી દો.
હા તો બરાબર છે, પણ આ તો પણ અમે તો બધા મોજ આપ આપણા આજે બધા જોવું આજે.
તે એમના માણસોને તૈયાર કર્યા. પેલા પેલા ટોપ પેલા ટોપલું લઈને છોકરું પાછું લાયા અને બધું
આપણા જોયું કે
ના હોય.
ગાડી. અરે એક જ કીધું યાર, કોનોડાનો ને પેલા જેલમાં આ ફોકો લાયા બેની ને.
એ બધું કોણ ટાઈપ કરે.
જવા દે.
તો ચલો ગાઈસ, સાડા બાર વાગી ગયા છે. હવે નોકરીથી આવ્યા છીએ તો હવે ઊંઘીએ. આજે થોડું લેટ થઈ ગયું. ચલો ગાઈસ, મળશું કાલે એક નવા બ્લોગમાં મસ્ત મજાના. તો બધા મિત્રોને ગુડ નાઇટ એન્ડ જય માતાજી.